જૂનાગઢની 42 વર્ષીય બ્રેઇન ડેડ થયેલ મહિલાના અંગોના દાનથી જરૂરિયાતમંદને મળશે નવું જીવન. બંને ફેફસા, આંખ, કિડની જેવા અંગોનું દાન કરવામાં આવ્યું. જૂનાગઢની રીબર્થ હોસ્પિટલમાં એડમિટ આ મહિલા બ્રેઇનડેડ થતાં તેમના અંગોનું દાન કરાયું. હોસ્પિટલના ડોક્ટર્સ દ્વારા માર્ગદર્શન મૃતક મહિલાના પરિવારજનોને અપાતા પરિવારજનોએ અંગદાન કરવાનો નિર્ણય લીધો, જેને લઈ જૂનાગઢ પોલીસ દ્વારા આ ઓર્ગનને જરૂરિયાતવાળાને મળી રહે અને નવું જીવન પ્રદાન થાય તે હેતુથી તાત્કાલિક કેશોદ એરપોર્ટ સુધી પહોંચાડી ઓર્ગન ડોનેશન એ મહાદાન છે તેવું સૂત્ર સાર્થક કર્યું.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.